નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. કહાનીમાં ટ્વિસ્ટ. ગત તારીખ 12 જૂનના રોજ અમદાવાદથી લંડન ગેટવિક વિમાની મથકે જતી એર ઇન્ડિયાની 171, એટલે કે બોઈંગ કંપનીનું 787 ડ્રીમ લાઇનર જે એરક્રાફ્ટ હતું, એમાં કમનસીબે જે ગમખ્વાર અકસ્માત થયો એમાં બે પાયલોટ અને ક્રૂ મેમ્બર ઉપરાંત કુલ 241 પેસેન્જર્સ પ્લેનમાં અને નીચે ગ્રાઉન્ડમાં બીજે મેડિકલ કોલેજની જે હોસ્ટેલ હતી એના ગ્રાઉન્ડમાં લગભગ 19 જેટલા, એટલે કુલ 260થી વધુ વ્યક્તિઓના મૃત્યુ થયા છે. એનો જે પ્રાથમિક રિપોર્ટ ગત તારીખ 12 જુલાઈએ આવ્યો એમાં એવું કહેવામાં આવ્યું કે હજુ તપાસ ચાલુ છે, પરંતુ કોકપિટ વોઇસ રેકોર્ડરમાં એવું જાણવા મળ્યું કે એક પાયલોટ બીજા પાયલોટને પૂછે છે કે ફ્યુઅલ સ્વિચ કોણે બંધ કરી? બીજો પાયલોટ કહે છે કે મેં બંધ નથી કરી. અલબત્ત હજુ એ મુદ્દે પ્રાથમિક તપાસ છે, આખરી નિર્ણય નથી આવ્યો, પરંતુ આંતરરાષ્ટ્રીય લોબી અને કેટલાક વગદાર લોકોએ પાયલોટ પર દોષનો ટોપલો ઢોળવાની કોશિશ કરી હતી અને જેનો ભારતના લગભગ તમામ પાયલોટ્સ એસોસિએશન જે છે એનો એમણે ગંભીર વિરોધ કર્યો હતો. અને પછી એરક્રાફ્ટ ઇન્વેસ્ટિગેશન કમિટી અને જે બ્યુરો છે એમણે પણ કહ્યું હતું કે હજુ કોઈએ ઉતાવળે નિર્ણય લેવાની જરૂર નથી અને કોઈ તારણ પર પહોંચવાની જરૂર નથી. પરંતુ એ પછી ભારત સરકારે સંસદમાં ગઈકાલે એક ચોંકાવનારો ઘટસ્ફોટ કરતા કહ્યું હતું કે 12મી જૂને ઘટના બની ત્યારબાદ 112 જેટલા એર ઇન્ડિયાના પાયલોટ્સ જે છે એ લોકો માંદગીની રજા પર ઉતરી ગયા હતા અને હવે એર ઇન્ડિયાના સ્ટાફમાં માંદગીની રજાનું પ્રમાણ વધારે જણાય છે. તો બીજી તરફ બોઈંગ કંપની અને ઇન્ટરનેશનલ એજન્સીઝ હવે એવું પુરવાર કરવાની કોશિશ કરી રહી છે કે ફ્લાઇટની જે ડિઝાઇન છે, ટૂંકમાં એન્જિન જે હતું એમાં અને એરક્રાફ્ટમાં, એરક્રાફ્ટની ડિઝાઇનમાં અને ફ્યુઅલ મિકેનિઝમવાળી જે સ્વિચ હતી એમાં કોઈ તકલીફ નહોતી, એવો હવે એક મત બનાવવાની કોશિશ કરી રહ્યા છે. કારણ કે બાપડા પાયલોટ જે મૃત્યુ પામ્યા છે એ તો પોતાનો બચાવ કરવા આવવાના નથી. અને એ જ દિશામાં એક મહત્વનો રિપોર્ટ આજે ફેડરલ એવિએશન એડમિનિસ્ટ્રેશને જાહેર કર્યો છે અને આ રિપોર્ટમાં એવું કહેવામાં આવ્યું છે કે બોઈંગની જે સ્વિચ હતી, જે કમનસીબ અકસ્માત બન્યો એની સ્વિચ જે છે એની તપાસ કરતા એ લોકોને એવું લાગ્યું છે કે ફ્યુઅલ સ્વિચ જે હતી એના મિકેનિઝમમાં કોઈ ખામી નહોતી, કટ ઓફ અને રન પોઝિશન બરાબર ચાલે છે. ટૂંકમાં એ લોકો એવું કહેવા માંગે છે કે જે વિમાનમાં અકસ્માત થયો એની સ્વિચ જે છે, ફ્યુઅલ સ્વિચ, એની તપાસ કરતા એમને લાગ્યું કે એમાં કોઈ ખામી નથી. હવે આ ફેડરલ એવિએશન એડમિનિસ્ટ્રેશનના રિપોર્ટની વેલ્યુ શું છે? તો અમેરિકાની આ સંસ્થા છે એ જો એવો અહેવાલ આપે કે ફ્યુઅલ સ્વિચમાં તકલીફ હતી, તો આખી દુનિયામાં જેટલા પણ બોઈંગ વિમાન જે છે એ કમ્પ્લીટ ફ્લીટ જે છે એને એકાએક ગ્રાઉન્ડેડ કરી નાખવી પડે અને જ્યાં સુધી કમ્પ્લીટ ઇન્વેસ્ટિગેશનનો રિપોર્ટ ના આવે ત્યાં સુધી કોઈ જ બોઈંગ વિમાન ઉડી ન શકે, એટલી તાકાત આ સંસ્થાના અહેવાલમાં છે. પરંતુ એણે એક પ્રકારે ક્લીન ચીટ આપીને એવું કહ્યું છે કે બોઈંગની જે સ્વિચ છે એમાં કોઈ તકલીફ કે ખામી જણાઈ નથી અને હાલના તબક્કે બોઈંગની ડિઝાઇનમાં ફેરફાર કરવાની અમે કોઈ ભલામણ કરતા નથી. મિત્રો, જો તમને યાદ હોય તો આપણે ત્યાં પણ જે એરક્રાફ્ટ ઇન્વેસ્ટિગેશન કમિશન બ્યુરો જે છે એના રિપોર્ટમાં પણ એવું જ કહેવામાં આવ્યું હતું કે હાલના તબક્કે જનરલ ઇલેક્ટ્રિકલ કંપનીનું જે એન્જિન જે આ બોઈંગ પ્લેનમાં વપરાય છે એમાં અને બોઈંગની ડિઝાઇનમાં કોઈ ફેરફાર કરવાની જરૂરિયાત જણાતી નથી. અને આ અહેવાલ આવ્યો પછી આ બંને કંપનીઓના શેરોની વેલ્યુ જે છે એ વધી ગઈ છે. કહેવાનું તાત્પર્ય એ છે કે બોઈંગ કંપની બચાવવાનો એક પ્રયાસ જે છે સભાનતાપૂર્વક થઈ રહ્યો છે. આ અહેવાલ શું કહે છે એ અંગે આજે આપણે ચર્ચા કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, પેલું બેલ આઇકોનનું બટન અને સબસ્ક્રિપ્શન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા વિડીયોઝ જે છે એના નોટિફિકેશન મળતા રહે. તો મિત્રો, ધન્યવાદ. મિત્રો, આજે 25મી જુલાઈએ, એટલે કે 12મી જૂને અકસ્માત થયો એના બરાબર એક મહિનાને 15મા દિવસે ફેડરલ એવિએશન એડમિનિસ્ટ્રેશન, કે જે અમેરિકાની બહુ જ જવાબદાર સંસ્થા છે, એને પોતાનો એક અહેવાલ પ્રગટ કરતા એવું કહ્યું છે કે એર ઇન્ડિયા 171 ફ્લાઇટ જે અમદાવાદથી લંડન ગેટવિક એરપોર્ટ પર જતી હતી, એની જે ફ્યુલ સ્વિચ હતી એ ફ્યુલ સ્વિચ મેકેનિઝમ જે છે એમાં કોઈ જ ખામી જણાઈ નથી અને એ નોર્મલ જણાય છે. હવે આ અહેવાલ એવું ચોક્કસ કહે છે કે વિમાને ટેકઓફ કર્યું એના 3 સેકન્ડ પછી સ્વિચ જે છે એ ઓફ થઈ ગઈ હતી અને ફરી 10થી 14 સેકન્ડમાં એ રન પોઝિશન પર આવી ગઈ હતી. પરંતુ એ 3 સેકન્ડમાં ફ્યુલ સ્વિચ જે છે એ કઈ રીતે બંધ થઈ અને 10થી 14 સેકન્ડમાં ફરી પાછી ફ્યુલ સ્વિચ ઓન કઈ રીતના થઈ, એવું કહીને ત્યાં અધ્યાર મૂકી દે છે. અને પછી એવું કહે છે કે 10થી 14 સેકન્ડમાં ફ્યુલ સ્વિચ ઓન થઈ ગઈ એટલે પ્લેનને થ્રસ્ટ મળ્યું, પ્લેન લિફ્ટ થઈ શકે એવી પોઝિશનમાં આવ્યું, પરંતુ એ એટલું પર્યાપ્ત નહોતું, કારણ કે વિમાનની હાઇટ જે છે એ 625 ફૂટથી ઘટીને 450 જેટલી નીચે આવી ગઈ હતી અને ત્યારે ફરી ટેકઓફ કરવાનો કોઈ સ્કોપ નહોતો અને એને કારણે વિમાન જે છે એ ઝાડ અને બીજે મેડિકલ કોલેજનું જે મેસ જેને કહેવાય છે, જે જ્યાં બધા વિદ્યાર્થીઓ જમતા હતા, ત્યાં આવી અને એ પ્લેન ટકરાયું અને કમનસીબે આ અકસ્માત થયો. હવે આ જે રિપોર્ટ જે છે એ report Aircraft Accident Investigation Bureau, જે ભારત સરકારની સંસ્થા છે, કે કોઈ પણ અકસ્માત થાય તો આ સંસ્થા સૌથી પહેલાં પ્રાથમિક રિપોર્ટ એક મહિનાની અંદર આપે છે. એટલે 12મી જૂને અકસ્માત થયો હતો, 12મી જુલાઈએ વહેલી સવારે એને રિપોર્ટ આપી દીધો હતો એક મહિનાની ટાઈમ લિમિટમાં. ત્યારબાદ US National Transportation Safety Board, પછી યુકે એટલે કે લંડનનું એર એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્રાન્ચ. આ સંસ્થા એટલા માટે હરકતમાં આવી છે કારણ કે પ્લેનમાં લંડનના એટલે કે બ્રિટિશ 54 જેટલા નાગરિકો અંદર હતા અને આ તમામ ભેગા થઈને પહેલો પ્રાથમિક અહેવાલ જે આપ્યો એને આ બે સંસ્થાએ એન્ડોર્સ કર્યો છે. અને હવે જે નવો રિપોર્ટ આવ્યો છે એમાં કહેવામાં આવ્યું છે કે વિમાન જે છે એ ટેકઓફ પછી 3 સેકન્ડમાં એના બંને એન્જિન જે છે એ બંધ થઈ ગયા હતા. એટલે ફ્યુઅલ સ્ટાર્વેશન, જે બંને એન્જિનને મળતું હતું ફ્યુઅલ, એ ફ્યુઅલ બંધ થઈ ગયું, એના કારણે અકસ્માત થયો. હવે કોકપિટ વોઇસ ડેટા રેકોર્ડિંગ જે છે એમાં આ અહેવાલ એવું કહે છે કે એક પાયલોટે બીજા પાયલોટને પૂછ્યું કે ફ્યુઅલ સ્વિચ કેમ કટ ઓફ કરી? બીજા પાયલોટે કહ્યું કે મેં કટ ઓફ નથી કરી. હવે આ વિમાન છે એમાં બે પાયલોટ છે, એક પાયલોટ કેપ્ટન છે અને બીજો ફર્સ્ટ ઓફિસર છે. હવે આ અહેવાલ એવું કહે છે કે જ્યારે પ્લેન ટેકઓફ પોઝિશનમાં હતું, એટલે અમદાવાદથી લંડન જતું હતું, ત્યારે જે કેપ્ટન પાયલોટ હતા એ પાયલોટ મોનિટરિંગ હતા અને જે ફર્સ્ટ ઓફિસર હતા એ પાયલોટ કમાન્ડિંગ પોઝિશનમાં હતા. હવે કયા પાયલોટે કોને પૂછ્યું, એટલે કે મેઇન કેપ્ટને પૂછ્યું કે ફર્સ્ટ ઓફિસરે પૂછ્યું, એ સ્પષ્ટતા થતી નથી. પરંતુ ઈરાદાપૂર્વક આ કૃત્ય કરવામાં આવ્યું કે અજાણતાથી થયું એ અંગે પણ કશું કહેવામાં આવતું નથી. પરંતુ એક જ વાતનું રટન આ આંતરરાષ્ટ્રીય સંસ્થા કરે છે, FAA નો રિપોર્ટ, કે ફ્યુઅલ સ્વિચ જે હતું એનું મિકેનિઝમ જે છે ઇન્ટેક્ટ હતું, એમાં કોઈ ફોલ્ટ નથી અને એ સ્વિચ જે છે એ નોર્મલ પોઝિશનમાં જણાય છે. એથી પણ આગળ FAA એટલે કે આ ફેડરલ એડમિનિસ્ટ્રેશન, એટલે કે આ જે સંસ્થા છે એ કહે છે કે એરક્રાફ્ટની ડિઝાઇનમાં કોઈ ચેન્જ કરવાની જરૂરિયાત નથી, એનું પરફોર્મન્સ જે છે એ પરફેક્ટ છે અને એની ડિઝાઇન જે છે એમાં કોઈ ચેન્જ કરવાની જરૂર નથી, સ્વિચમાં પણ કોઈ ચેન્જ કરવાની જરૂર નથી. હવે આ સંસ્થા, મેં તમને કહ્યું કે જો આ સંસ્થા નેગેટિવ રિપોર્ટ આપ્યો હોત તો બોઈંગની કમ્પ્લીટ ફ્લીટ, જેટલા પણ દુનિયાભરમાં બોઈંગના વિમાનો ચાલી રહ્યા છે, એને ગ્રાઉન્ડેડ કરવા પડ્યા હોત. પરંતુ આ સંસ્થા એવું કહે છે કે અમે બોઈંગ કંપનીને કીધું હતું કે તમારા તમામ જેટલા પણ અત્યારે હવામાં વિમાનો ઉડી રહ્યા છે બધાની તમે ફ્યુઅલ સ્વિચ જે છે એ અને એનું મિકેનિઝમ ચેક કરો. અને એમણે કહ્યું કે એર ઇન્ડિયા સહિત તમામ એરક્રાફ્ટ જે હતા એની સ્વિચીસ જે છે એ ચેક કરવામાં આવી અને આખી દુનિયામાં તમામ બોઈંગ વિમાનોની સ્વિચ જે છે એ ચેક કરી અને એમાં ફેડરલ એવિએશન એડમિનિસ્ટ્રેશનના રિપોર્ટ અનુસાર કોઈ પણ જગ્યાએ કોઈ પણ સ્વિચ, એટલે કે એર ઇન્ડિયા સહિત કોઈ પણ જગ્યાએ કોઈ પણ સ્વિચમાં કોઈ ખામી મળી નથી. ભારત સરકારની વાત કરું તો ભારત સરકારમાં ડાયરેક્ટર જનરલ ઓફ સિવિલ એવિએશને મેન્ડેટરી સૂચના આપી હતી કે 787 અને 737 અને એર ઇન્ડિયા એક્સપ્રેસના જેટલા પણ વિમાનો છે એ બધા વિમાનોમાં આ ચેક કરવું જોઈએ. એટલું જ નહીં, એમને એર ઇન્ડિયા કંપનીને વોર્નિંગ પણ આપી હતી કે તમારા સ્ટાફ જે છે એની ટ્રેનિંગ જે છે એ કરવાની જરૂર છે, ક્રૂ મેમ્બર્સ જે છે એનું ટાઈમ મેનેજમેન્ટ ચેક કરવાની જરૂર છે, ઓપરેશનલ ઓવરસાઇટ છે એના પર ધ્યાન આપવાની જરૂર છે અને સૌથી વધુ ફટીગ મેનેજમેન્ટ, એટલે કે સ્ટાફ જે છે એ વધુ પડતા કામના કલાકો આપે છે એની કરતાં થાકી તો નથી જતો, ગ્રાઉન્ડ એન્જિનિયરિંગ સ્ટાફ જે છે એ પ્રોપર મેન્ટેનન્સ કરે છે કે નહીં, પાયલોટ્સ જે છે એમને બે શિફ્ટ વચ્ચે પૂરતો આરામ મળે છે કે નહીં, એક દિવસનો બ્રેક મળે છે કે નહીં, એ બધી જ વસ્તુ એમને ચેક કરવાની વાત કરી છે. હવે અત્યારે તમે જુઓ તો આ વિમાન અકસ્માત જે થયો એમાં ફ્યુઅલ કન્ટેમિનેશનની જે એક થિયરી આવતી હતી એ રદ બાતલ થઈ ગઈ છે, કારણ કે ફ્યુઅલ કન્ટેમિનેશન રિપોર્ટ જે છે એમાં નેગેટિવ આવ્યો છે. એનો અર્થ એ કે ફ્યુઅલમાં કોઈ ખામી જણાઈ નથી, બર્ડ હિટ થયું હોય એવું પણ જણાતું નથી. તો મુખ્ય વાત આવે છે કે બંને એન્જિન જે હતા એ એન્જિન એમના શબ્દોમાં કહીએ તો dual engine flame out, technical શબ્દોમાં, એટલે કે બંને એન્જિન જે હતા એમાં ફ્યુઅલ સ્ટાર્વેશન, એટલે કે એન્જિન સુધી ઈંધણ ન પહોંચતા બંને એન્જિન જે છે એ ફેલ ગયા હતા અને ફ્યુઅલ કટ ઓફ સ્વિચ જે હતી એ એક તબક્કે 3 સેકન્ડમાં બંધ થઈ અને 10થી 14 સેકન્ડમાં ફરી પાછી ચાલુ થઈ હતી. હવે મુખ્ય વાત જે છે એ વાત એ છે, હજી સુધી આ ઇન્વેસ્ટિગેશનમાં બે મહત્ત્વની વાત બહાર નથી આવતી. એક કે કોકપીટ વોઇસ ડેટા રેકોર્ડર જે છે એમાંથી માત્ર એક વાક્ય ટાંકવામાં આવ્યું છે, પરંતુ સંપૂર્ણ કોકપીટ વોઇસ ડેટા રેકોર્ડર જે છે એની ટ્રાન્સક્રિપ્ટ જે છે એ હજુ સુધી જાહેર કરવામાં આવી નથી. એ જો જાહેર થાય અને એ સ્ક્રિપ્ટ જે છે એની સાથે ફ્લાઇટની અંદર જે સિસ્ટમ ડેટા જે છે એ સિસ્ટમ ડેટાનું એનાલિસિસ કરો તો કઈ સેકન્ડે કયા પાયલોટે શું કહ્યું હતું અને એની સરખામણીમાં કઈ એન્જિનની સ્વિચ ઉપર થઈ, નીચે થઈ અથવા તો પ્લેનમાં કયું મેકેનિઝમ આવ્યું, એનો ડેટા જે છે એ તમે એનું એનાલિસિસ કરી અને સાચું કારણ જે છે એ શોધી શકો. હવે હજુ સુધી એક વસ્તુ ચોક્કસ આ રિપોર્ટમાં પણ કહેવામાં આવી છે અને અગાઉના રિપોર્ટમાં પણ કહેવામાં આવી છે કે આ બધા પ્રાથમિક તારણો છે.
પ્રાથમિક અહેવાલો છે, હજુ કોઈ ફાઇનલ અંતિમ રિપોર્ટ જે છે એ પ્રગટ કરવામાં આવ્યો નથી. એટલે મહેરબાની કરીને પાયલોટ પર કે બીજા કોઈ વ્યક્તિ પર આનો દોષનો ટોપલો ઢોળવાની જરૂર નથી. પરંતુ મિત્રો, ભારત સરકારે જે એક વસ્તુ સંસદમાં સ્વીકારી છે અને એ વસ્તુ એ છે કે એર ઇન્ડિયાના લગભગ 112 જેટલા પાયલોટ્સ, 12મી જૂને ઘટના બની એના 4 દિવસમાં 112 જેટલા પાયલોટ્સ જે છે એ માંદગીની રજા પર ઉતરી ગયા હતા. એટલું જ નહીં, ક્રૂ મેમ્બર સહિત માંદગીની રજા પર જનારાઓની સંખ્યા જે છે એ વધી ગઈ છે. આ વાક્યનો શું અર્થ થાય? આ જે સંસદમાં આપેલી માહિતીનો અર્થ શું થાય કે જે લોકો આ સ્ટીલ બર્ડ એટલે કે આ વિમાન ઉડાવી રહ્યા છે એ લોકોને ક્યાંક ને ક્યાંક એના મિકેનિઝમમાં ખામી લાગે છે, મેન્ટેનન્સ અપૂરતું હોય એવું લાગે છે. અને એથી પણ આગળ તમે છેલ્લા એક મહિનામાં જુઓ તો દરરોજ છાપામાં કમસે કમ 2થી 3 ઘટનાઓ એવી આવે છે કે જેમાં એર ઇન્ડિયાનું વિમાન હોય કે ઇન્ડિગોનું હોય કે થાઈ એરવેઝનું હોય, કોક ને કોક જગ્યાએ તમને જોવા મળશે કે પાછું વિમાન ટેકઓફ, દાખલા તરીકે અમદાવાદથી દીવ જતું વિમાન છે એ રનવે પર જ અટકાવી દેવામાં આવ્યું. જયપુરથી મુંબઈ જતી ફ્લાઇટ, આજની જ વાત કરું તો એ અધવચ્ચે ખબર પડી કે કાર્ગોનો દરવાજો જે છે ખુલ્લો રહી ગયો હતો. ઘણી જગ્યાએ ઇલેક્ટ્રિક સિસ્ટમ ફેલ થતી જોવા મળે છે. એનો અર્થ એ કે હવે પાયલોટો કદાચ સચેત થઈ ગયા છે અને હવે એ કોઈ પણ જાતની જેને કહી શકાય ને કે સંભાવનાઓ પર પૂર્ણ વિરામ મૂકીને ચાન્સ લેવા માંગતા નથી. અલબત્ત આપણે ઈચ્છીએ કે આનો ફાઇનલ અને સાચો રિપોર્ટ બહાર આવે અને માત્ર બોઈંગ કંપનીને બચાવવા માટે બાપડા પાયલોટ જે છે એમના પર દોષનો ટોપલો ન ઢોળાય. સત્ય બહાર આવે એ જ સમયનો તકાદો છે. અલબત્ત આગે આગે દેખો હોતા હૈ ક્યા. મિત્રો, તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તો મહેરબાની કરીને એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, તમારી ટીકા ટિપ્પણી અને નુક્તેચીની અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.